અરે આ જો આખો દિવસ ઊંઘવાનું જ બસ, બીજું કંઈ કામ નથી આમને. કંઈક કામ કરી લો કામ, તો આ ઘરમાં કંઈક થાય. અરે કલ્લુ, તારા પપ્પા તો આખો દિવસ ઊંઘ્યા જ કરે છે, બીજું કંઈ કામ ધંધો નથી. આ કેટલા આળસુ છે. આમના લીધે તો મારે પણ કામે નથી જવાતું અત્યારે. હવે હું કામે જાઉં છું તો મારે પણ મોડું જ થઈ જશે આમના લીધે. આ તો કઈ જવાબદારી જ લેતા નથી. આ તો સાવ નકંબા છે, નકંબા. આના કરતા ના હોત ને તો સારું હતું, એવું હવે મને તો થાય છે.
અરે શું થયું તે તો પહેલા કે, કેમ બૂમો પાડી રહી છે અને ઊંઘવા પણ નથી દેતી મને?
અરે કાલુ, આ જો તારો પપ્પા 12 વાગે ઉઠે છે અને પાછો કહે છે કે શું થયું. આ ઘરમાં થોડી મદદ કરો તો થોડા પૈસા આવે, તો થોડુંક કામ થાય, તો આ ઘર પણ ચાલે. અને આ કાલુની ફી ભરવાની છે, ફી સ્કૂલની. કંઈક શરમ રાખો અને કંઈક કામ કરો તો આ ફી ભરી શકીએ. ને કાલુ પણ ઘરે બેસે તમારા જે રીતના, અને આખો દિવસ ઊંઘ્યા ઊંઘ્યા ના રહો, કંઈક કામ કરો કામ.
આમ કાગડીના ઠપકાથી કાગડો તો કામની શોધમાં નીકળી પડે છે. અરે કાગડીની વાત તો સાચી છે, કેમ કે કાલુની તો શાળાની ફી હવે થોડાક જ દિવસમાં ભરવાની છે અને બિચારી કાગડી પણ કેટલું હવે કમાય જેથી કાગડી કાલુની ફી ભરી શકે. મારે થોડીક મદદ કરવી જોઈએ અને કંઈક ધંધો કરવો જોઈએ, પરંતુ હવે હું એ વિચારી રહ્યો છું કે શું કરું ધંધો. હા, થોડાક જ દિવસમાં ઉતરાયણ આવી રહી છે. એમ કરું કે આપણા આ જંગલમાં પતંગ અને દોરીની એક મસ્ત મજાની દુકાન નાખી દઉં, જ્યાંથી બધા જ પક્ષીઓ મારા ત્યાં ખરીદવા માટે આવે અને દોરી પણ એવી લાવું કે સસ્તી બધાને પડે. ભલે તે દોરી નુકસાન કરે બધાને, પરંતુ મને તો થોડોક ફાયદો રે તેવો ધંધો કરવો છે મારે તો. લાવો જલ્દીથી હવે દુકાનની તૈયારી કરું. આમ કાગડો તો પતંગ અને દોરીની એક નવી દુકાન નાખવાનો વિચાર કરે છે. ત્યારે તો કાગડો જંગલમાં વચ્ચોવચ્ચ એક મસ્ત મજાની એક પતંગ અને દોરીની દુકાન નાખે છે. ત્યારે તો ત્યાંથી નીકળતા બધા જ પક્ષીઓ કાગડાની દુકાને આવતા હોય છે.
અરે કાગડા, તે તો મસ્ત મજાની એક દુકાન નાખી છે. વાહ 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 વાહ, આવી જ દુકાન આપણા જંગલમાં તો એક તો હોવી જ જોઈએ. વાહ, હવે આપણે પતંગ અને દોરી લેવા શહેરમાં નહીં જવું પડે. આમ તો કેટલું દૂર જવું પડતું હતું શહેરમાં. અને કાગડા, તું શું કિંમતમાં આપે છે દોરી અને પતંગ?
અરે મીનુ માસી, પતંગનો ભાવ છે એક કોડીના 60 રૂપિયા અને તમે એક કોડી લો તો એ એક કોડી હંગાત 3 પતંગ તમને ફ્રી આપવામાં આવશે. અને હા, તમારે જે પણ કોડી લેવી હોય પતંગની તે તમને 60 રૂપિયામાં જ આપવામાં આવશે. અને એક બીજી વાત કે મીનુ માસી, હું આ દોરી પણ એક મસ્ત મજાની દોરી લઈને આવ્યો છું, કેમ કે આ દોરી છે તમને એકદમ સસ્તામાં પડશે.
દોરી પણ જેવી તેવી નથી, એકદમ ચાઈના દોરી છે, ચાઈના દોરી. અને હા મીનુ માસી, તમને ચાઈના દોરી છે ને તે પડશે તમને 200 રૂપિયામાં, માત્ર 200 રૂપિયામાં. અને હા, એક બીજી વાત, તમને 200 રૂપિયામાં તો 6000 વાર આપી દઈશ હું. તમે ખાલી એક મસ્ત મજાનું કોકડું લઈ જાઓ 200 રૂપિયામાં અને પછી જુઓ 6000 વાર તમારી 3 ઉતરણ તો આમ આમ નીકળી જશે, આમ આમ.
અરે કાગડા ભાઈ, આટલા તો કોઈ સસ્તા પતંગ અને દોરી આપતા જ નથી, અને શહેરમાં તો કેટલા બધા મોંઘા છે. ઓહો હો હો, આટલું બધું સસ્તું? હવે વધારે વિચારવું નથી મારે તો. મારા બચ્ચા માટે મને દોરી અને પતંગ આપી દો જલ્દીથી.
અરે ચકીબેન, તમારી વાત સાચી છે, કેમ કે હું 2 દિવસ પહેલા હું શહેરમાં ગયો હતો પતંગ અને દોરી લેવા માટે. ત્યાં તો તે લોકો તો ભાવ કર્યો ને ત્યાં તો હું પાછો આવતો રહ્યો, પતંગ અને દોરી લેવા ગયો હતો તો પણ. અને અહીંયા તો આપણા જંગલમાં તો દુકાન જ ન હતી પતંગ અને દોરીની, પરંતુ કાગડા ભાઈએ તો બહુ મોટું કામ કર્યું છે આપણા જંગલમાં દોરી અને પતંગની દુકાન કરીને. હવે જેવી રીતના જંગલના પક્ષીઓને ખબર પડશે ને કે કાગડા ભાઈએ દોરી અને પતંગની દુકાન કરી છે, તો બધા જ પક્ષીઓ કાગડા ભાઈના ત્યાં લેવા માટે આવશે. હું તો કહું છું કે જે લેવું હોય ને પતંગ અને દોરી તે લઈ લો જલ્દીથી, નહીં તો કંઈ જ નહીં રહે અહીંયા.
પોપટભાઈ, તમારી વાત સાચી છે. જેવી રીતના જંગલમાં બધા જ પક્ષીઓને ખબર પડશે ને તેવી રીતના જ આ બધા જ પતંગ અને દોરી વેચાઈ જશે. એટલા માટે કાગડાભાઈ, અમને તો આપી દો દોરી અને પતંગ.
આમ મીનુ માસી, પોપટભાઈ અને ચકીબેન કાગડાના ત્યાંથી દોરી અને પતંગ લઈ જાય છે.
યે મમ્મી પતંગ લાવી, યે મમ્મી પતંગ લાવી, હવે મજા આવશે પતંગ ચગાવવાની. યે મમ્મી અમારા માટે પતંગ લાવી તું, વાહ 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 વાહ. મમ્મી મમ્મી મમ્મી, તું કેટલી સારી છે મમ્મી, અમારા માટે પતંગ લાવી છે તું, વાહ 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 વાહ. મમ્મી, હવે અમે લોકો ચગાવવા જઈએ પતંગ, અમે આવતા રહેશું રાત સુધીમાં. મમ્મી, અમે જઈએ ચગાવવા પતંગ. હા હા, તમારા માટે જ લાવી છું હું પતંગ. અને હા, તમારે જવું હોય તો જાઓ ચગાવવા માટે પતંગ, અને વધારે જંગલમાં દૂર ના જતા, કેમ કે વધારે દૂર જશો તો પેલા શિકારી પક્ષીઓ પણ તે ઇલાકામાં રહે છે, એટલે તે પણ ધ્યાન રાખજો. હા મમ્મી હા, અમે શિકારી પક્ષીઓથી બચીને રહીશું અને વધારે દૂર નહીં જઈએ જંગલમાં.
આમ બંને ચકલીના બચ્ચાઓ તો પોતપોતાના પતંગ લઈને જંગલ તરફ નીકળી જાય છે અને ત્યાં જઈને બંને પતંગ ચગાવતા હોય છે. ત્યારે તો એક ચકલીના બચ્ચાનું પતંગ કપાઈ જાય છે. ત્યારે તો તે ચકલીનું બચ્ચું તે પતંગ પકડવા માટે તે પતંગ પાછળ દોડે છે. આમ ચકલીનું બચ્ચું તો પતંગ પકડવા માટે પતંગની પાછળ પાછળ જાય છે અને ત્યારે તો મીનુ માસી અને પોપટભાઈ આ ચકલીના બચ્ચાને પતંગની પાછળ ભાગતા જોઈ જાય છે અને મીનુ માસી અને પોપટભાઈ આ ચકલીના બચ્ચા પાછળ પાછળ જાય છે. અને ત્યારે તો આ ચકલીનું બચ્ચું અને પતંગ બંને ગામડા તરફ જાય છે અને ત્યારે તો ચકલીનું બચ્ચું જોવે છે તો આ પતંગ એક લાઇટના થાંભલા ઉપર જઈને ફસાઈ જાય છે. ત્યારે તો આ ચકલીનું બચ્ચું હવે વિચારમાં પડી જાય છે કે આ પતંગને કેવી રીતના ઉતારવું. અને એટલામાં તો પોપટભાઈ અને મીનુ માસી આવી પહોંચે છે.
અરે બેટા, તું અહીંયા શું કરે છે? અરે આપણો ઈલાકો નથી, અહીંયા તો કોઈ પણ આવીને આપણને મારી નાખશે. અહીંયાથી ચાલ, જલ્દીથી ચાલ.
પોપટભાઈ, મીનુ માસી, મારો પતંગ અહીંયા આવી ગયો છે ગામડામાં, અને અત્યારે તો તે પતંગ આ થાંભલા ઉપર આવીને ફસાઈ ગયો છે અને હું આ પતંગની પાછળ પાછળ આવી હતી અને હવે ખબર નથી પડતી કે હું આ પતંગને કેવી રીતના ઉતારું. મારી મદદ કરો આ પતંગ ઉતારવામાં. અરે બસ આટલી જ વાત, ચલ હું અત્યારે આ પતંગ ઉતારીને લાવું છું તારા માટે. બચાવ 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 બચાવ! અરે મીનુ માસી, અરે મીનુ માસી, તમને શું થઈ ગયું? મિની માસી ઉઠો ઉઠો, મીનુ માસી તમને શું થઈ ગયું? એ હે ભગવાન, એ ભગવાન, એ મીનુ માસી ઉઠો ઉઠો, મીનુ માસી ઉઠો, તમને શું થઈ ગયું? એ ભગવાન, ઉઠો ઉઠો મીનુ માસી ઉઠો ઉઠો, મીનુ માસી ઉઠો.
અરે પિંકી, મીનુ માસીને તો કરંટ આવ્યો લાગે છે. હું અત્યારે જઈને ડોક્ટરને બોલાવીને આવું છું, ત્યાં સુધી તું અહીંયા જ રહેજે, મીનુ માસીનું ધ્યાન રાખજે. હું આવું છું અત્યારે ડોક્ટરને બોલાવીને, તું મીનુ માસીનું ધ્યાન રાખજે.
આ મીનુ માસીને તો કરંટ આવે છે ત્યારે તો પોપટભાઈ ડોક્ટરને બોલાવવા માટે નીકળી જાય છે. અને જ્યારે તો પોપટભાઈ ડોક્ટરને બોલાવવા માટે જતા હોય છે ત્યારે તો રસ્તામાં સામે ચકીબેન મળે છે.
અરે પોપટભાઈ, ક્યાં જાઓ છો આટલી ઉતાવળમાં? અને મારા બચ્ચાને તમે જોયું છે? તે કદાચ આ બાજુ આવ્યું હતું એવું મને લાગ્યું.
અરે ચક્કીબેન, ચક્કીબેન, તમારું બચ્ચું તો પેલા મીનુ માસી પાસે છે અને મીનુ માસીને તો આવ્યો છે કરંટ, એટલા માટે હું ડોક્ટરને બોલાવવા જાઉં છું. જલ્દીથી તમે તે મીનુ માસી પાસે જાઓ, તમારું બચ્ચું પણ ત્યાં જ છે.
આમ ચક્કીબેન તો બચ્ચાની શોધમાં આવેલા, તેઓ મીનુ માસી પાસે જાય છે અને પોપટભાઈ તો ડોક્ટર પાસે જાય છે.
અરે ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, જલ્દીથી મારી સાથે ચાલો, પેલા મીનુ માસીને આવ્યો છે કરંટ, જલ્દી ચાલો મારી સાથે. પોતાના અંતિમ શ્વાસ તો નથી ગણી રહ્યા ને તેઓ, જલ્દી ચાલો મારી સાથે, જલ્દી જલ્દી ડોક્ટર સાહેબ, જલ્દી, વધારે મોડું ના કરશો, જલ્દી ચાલો મારી સાથે, જલ્દી ચાલો.
આમ પોપટભાઈ તો ડોક્ટરને લઈને મીનુ માસી પાસે જાય છે અને ત્યાં જઈને બધી જ દવા કરે છે.
અરે ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, જલ્દીથી દવા કરો અને મીનુ માસીને સાજા કરો જલ્દી.
અરે પોપટભાઈ, આ મીનુ માસીને શું થયું છે તે તો પહેલા કહો. આ રીતના કરંટ કેવી રીતના આવ્યો એ કહો પહેલા, પછી દવા કરું.
અરે ડોક્ટર સાહેબ, મીનુ માસી આ ચકલીના બચ્ચાનો પતંગ ઉતારતા હતા થાંભલા ઉપર ચડીને, ત્યારે તો ત્યાંથી એક જબરજસ્ત ઝાટકો લાગ્યો અને તેઓ મીનુ માસી તો નીચે પડી ગયા.
બરાબર, હવે જુઓ, આ દવા કરું છું ને તો આ મીનુ માસી એકદમ ઊભા થઈ જશે, તમે ખાલી જુઓ. આ મીનુ માસીને તો ડોક્ટર સાહેબ દવા કરે છે અને ત્યારે તો મીનુ માસી સાજા થઈ જાય છે.
અરે પોપટભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને ડોક્ટર સાહેબ તમારો પણ આભાર મારો જીવ બચાવવા બદલ.
અરે મીનુ માસી, આ આભાર બાભાર જવા દો અને તમે એ કહો પહેલા કે તમને કરંટ કેવી રીતના આવ્યો આ?
અરે ડોક્ટર સાહેબ, હું આ ચક્કીના બચ્ચાનો પતંગ ઉતારતી હતી થાંભલા ઉપરથી, ત્યારે તો તે જે પતંગનો છેડો હોય ને દોરીનો, તે મારા પાંખે અડ્યો અને ત્યારે તો જબરજસ્ત મને કરંટ આવ્યો અને હું નીચે પડી ગઈ.
અરે મીનુ માસી, કઈ દોરી હતી? કઈ દોરી હતી? સાદી હતી કે ચાઈના દોરી હતી? હા.
અરે ડોક્ટર સાહેબ, પેલો કાગડો વેચે છે ને આપણા જંગલમાં દોરી, તે હતી ચાઈના દોરી.
અરે મીનુ માસી, તે કાગડો તો ચાઈના દોરી વેચે છે અને તે બહુ જ ભયાનક દોરી છે અને આ તે લાઇટના થાંભલા ઉપર પડે ને તો કરંટ જ આવે, કેમ કે તે પણ એક પ્રકારનો વાયર જ આવે છે. આવી દોરી ના લેવી જોઈએ અને સાદી દોરીનો ઉપયોગ કરવો જોઈએ.
હા ડોક્ટર સાહેબ, હા, તમારી વાત સાચી છે. ચાઈના દોરીનો ઉપયોગ ના કરવો જોઈએ અને સાદી દોરીનો જ ઉપયોગ કરવો જોઈએ. ડોક્ટર સાહેબ, અમે બધા પક્ષીઓ સંકલ્પ કરીએ છીએ કે અમે આ ઉત્તરાયણે સાદી દોરીનો જ ઉપયોગ કરીશું, ચાઈના દોરીનો ઉપયોગ નહીં કરીશું.
આમ બધા જ પક્ષીઓ સંકલ્પ કરે છે અને બધા જ ચાઈના દોરીનો ત્યાગ કરે છે અને સાદી દોરીનો ઉપયોગ કરે છે અને બધા જ પક્ષીઓ ઉત્તરાયણનો તહેવાર ધૂમધામથી ઉજવે છે.